નમસ્કાર મિત્રો, આજે અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વરસાદના તમામ સમાચારો અને નવી આગાહી અંગેની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં ઉનાળાનો અંત નજીક આવી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ચોમાસાના આગમન અને વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહી કરી છે. મિત્રો, અંબાલાલ પટેલના મતે 10 જૂનના રોજ દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરશે અને ત્યારબાદ 22 જૂન સુધીમાં રાજ્યભરમાં ચોમાસું સંપૂર્ણ રીતે બેસી જશે. મિત્રો, અંબાલાલ પટેલના અનુમાન મુજબ 10 જૂને દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે અને 22 જૂન સુધીમાં રાજ્યભરમાં ચોમાસું સંપૂર્ણ રીતે બેસી જશે. ત્યારબાદ મિત્રો, 13 જૂને રાજ્યમાં ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ત્યારબાદ મિત્રો, 14 જૂનથી 19 જૂન વચ્ચે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ વરસી શકે છે. મિત્રો, આ વર્ષે બંગાળના ઉપસાગરના પૂર્વ ભાગમાંથી ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કર્યું છે, એટલે ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, અરબી સમુદ્રમાંથી આવતા ભેજને કારણે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે. આ અનુમાન ખેડૂતો અને સામાન્ય જનતા બંને માટે રાહત અને તૈયારી કરવાનો સમય દર્શાવે છે. મિત્રો, આગામી દિવસોમાં ગરમીનો અનુભવ થયા બાદ મેઘરાજાની પધરામણી રાજ્યમાં શીતળતા અને ખુશી લઈને આવશે તેવી આશા છે. મિત્રો, ગુજરાતમાં ઉનાળાની આકરી ગરમી બાદ હવે મેઘરાજાએ મહેર વરસાવવાની શરૂઆત કરી દીધી છે. હવામાન વિભાગે આગામી 7 દિવસને લઈને મોટી આગાહી કરી છે, જેમાં આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અરબી સમુદ્રમાંથી આવતા ભેજને કારણે આ વરસાદી માહોલ સર્જાયો છે. આજે મિત્રો, 7 જૂન 2025 ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. જૂનાગઢ જિલ્લાના વિસાવદર અને અમરેલી જિલ્લાના ધારી પંથકમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. આ વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા છે, જેને પગલે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. આ ઉપરાંત રાજકોટ જિલ્લાના ગોંડલ અને કોટડા સાંગાણી પંથકમાં પણ ગાજવીજ અને પવન સાથે ભારે વરસાદ વરસી ગયો છે, જેનાથી વાતાવરણમાં ઠંડક પસરી હતી. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જોકે આગામી 9 જૂનથી વરસાદનું જોર ઘટી જશે તેવી પણ આગાહી કરવામાં આવી છે.
મિત્રો, આ સમયગાળા દરમિયાન પવનની દિશા દક્ષિણથી પશ્ચિમ બાજુની રહે તેવી પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો આજે અને 8 જૂને અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં છૂટાછવાયા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ગુજરાત રાજ્યમાં છેલ્લા એક મહિનાથી વરસાદી વાતાવરણ સર્જાયું છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી ગયો છે અને હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદ ચાલુ રહેવાની આગાહી કરી છે. આજે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો હવામાન વિભાગે આગામી દિવસોમાં ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે તે અંગેની આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, મળતી માહિતી મુજબ જૂન મહિનાના પ્રથમ અઠવાડિયામાં ચોમાસું ગુજરાતમાં દસ્તક આપી દેવાનું છે અને હળવાથી મધ્યમ વરસાદની સાથે ગુજરાતમાં ચોમાસું શરૂ થઈ શકે છે. મિત્રો, જૂન મહિનાના બીજા અઠવાડિયામાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. દક્ષિણ ભારતમાં હવામાન સિસ્ટમ ધીમી પડતા હવે 12થી 18 જૂન દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરશે તેવું અનુમાન છે. મિત્રો, આ વર્ષે સામાન્યથી વધુ વરસાદ પડશે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જૂન મહિનાના પ્રથમ 15 દિવસમાં હળવો વરસાદ રહેશે, જ્યારે 22 જૂનથી ભારે વરસાદ શરૂ થઈ શકે છે. મિત્રો, ગુજરાતમાં 10થી 12 જૂનથી દક્ષિણ ગુજરાતમાં વરસાદ શરૂ થઈ શકે છે, જ્યારે અમદાવાદમાં 20થી 25 જૂન દરમિયાન ચોમાસું આવે તેવી શક્યતા છે. મિત્રો, આ વર્ષે ગુજરાતમાં ભારે વરસાદ પડશે તેવી પણ આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આભાર મિત્રો. વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ Tadaka Newsને એક વખત સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.